J P road police station હદ વિસ્તારમાં થયેલ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને પકડી ગુનાનો ભેદ ઉકેલતી J P road surveillance squad. J P road police station હદ વિસ્તારમાં થયેલ મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી ગુનાનો ભેદ ઉકેલતી જેપી રોડ સર્વેલન્સ સ્કોડ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એવી કાટકર સાહેબ, ડી ડિવિઝન, વડોદરા શહેર નાઓના માર્ગદર્શન હેઠળ Police Inspector S M Sagar, J P Road Police Station નાઓની સીધી દોરવણી હેઠળ ગત તારીખ તેરમી માર્ચ બે હજાર પચીસના રોજ ફરિયાદી પોતાની ફરજ નાયરા પેટ્રોલ પંપ ખાતે હાજર હતા. તે સમયે રાત્રિના સાડા બાર વાગ્યાના સુમારે ત્રણ ઈસમો આવી ફરિયાદીને રૂપિયા સો નહીં આપવા બાબતે બોલાચાલી ઝઘડો કરીને આરોપીને ગળતા પાટુનો માર મારેલ હોવા અંગેનો બનાવ બનેલ, જે આધારે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે અને પોલીસ સ્ટાફના માણસોને ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના કરતા પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ ચેક કરતા, જેમાં મારામારી કરતા ઈસમો નજરે પડેલ હોય, જેથી સ્ટાફના માણસોએ આગળના વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં દેખાતા ઈસમો અંગે હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ તપાસ કરી ગુનામાં સંડોવાયેલ ત્રણેય ઈસમોને પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલવામાં આવી, જે આરોપીઓ વિરુદ્ધમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓના નામ અને સરનામા: દક્ષિત ચેતનભાઈ પટેલ, રહેઠાણ મકાન નંબર અઢાર બી, વિદ્યાધર સોસાયટી, ભીનાનગરની સામે, વાસણા રોડ, વડોદરા શહેર. કીર્તન નારાયણભાઈ અગ્રવાલ, રહેઠાણ મકાન નંબર છ, ગોખલેબાગ સોસાયટી, દિનેશ મિલ પાસે, અકોટા, વડોદરા શહેર. હાવ શિવકુમાર અગ્રવાલ, રહેઠાણ ઈ છ, સપ્તગીરી ડુપ્લેક્સ, તાજ વિવાંતા હોસ્ટેલની સામે, અકોટા મુજ મહુડા રોડ, અકોટા, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector S M Sagar સાહેબ, A S I Kiritsinh Becharsinh, Head Constable Vimalbhai Virambhai Banubhai, Head Constable Kirankumar Mavsinghbhai, Police Constable Bhagirathsinh Dasharathsinh તથા અન્ય લોકરક્ષક હરદેવસિંહ તકુબા, અન્ય લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ નાઓએ સારી એવી કામગીરી કરેલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.